એવું છે એમ ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો, તાજા મજા હશો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો અત્યારે આપણે આવી ગયા છીએ દાતાર.
અમે જાય છીએ દાતાર, ઉપલા દાતાર.
ઉપલા દાતાર જવાનું છે અને બન્યા રહેજો બ્લોગમાં, તમને બ્લોગ જોવાની મજા આવવાની છે આજે.
આજે નેહાન અમે પાછા ભેગા થયા છીએ.
અમારી ત્રિપુટી ભેગી થઈ છે પાછી, તો પછી બહુ મોજ જ હોય અમારે, બીજું કંઈ ઘટે જ નહીં. તો હવે માનતા ઉતારવા જવાના છીએ અમે મારા મામાના છોકરાની. તો હજી બધા આવે છે રસ્તામાં છે અને અમે બધાય જવાના છે. અમે કેટલા બધા જણા છે ક્યાં.
હવે વહેલા પહોંચી ગયા અહીંયા.
तो आप सबको ज़्यादा मज़ा आएगा।
अब देखना हमारा व्लॉग।
ये देखे, इसकी तो चालू हो गई फोटोग्राफी आते ही। જમ્મુ કાશ્મીર જાશો?
જમ્મુ કાશ્મીર તો જાવું હે પણ
10 વાગ્યા, કાંઈ ટાઈટ ન હોય. આ હું લબાસા પહેરીને આવી છું.
જો આવતા મન તાર મન બોલાવવાનું.
આપણા હાલો.
ફોટા નહીં ખીચવાના હે हम
हम तेरे जैसे नहीं है, नकरे फोटो खिंचवाए ऐसे।
तेरे साथ एक फोटो नहीं लेंगे हम।
चल निकल। ये देखिए, दो यहाँ पे खड़े हैं, राह देख रहे हैं। जिसकी मानता है वो सबसे पीछे है, हम ही आगे। દાતાર બાપુનો શીલો એવું છે. આમ જો આવી ગયા છે અમારા સગા. હું લીલી ભાભી બહુ વહેલા પહોંચ્યા.
વેલા હું પણ રિક્ષા વાળાના છોકરા બધા તૈયાર થાય તે થાય ને.
આમ જો આ છોકરો અમારો નારિયેળનું બાસકું લઈને જાય છે. જા ને ભાઈ, 12 બપોરે ભૂગા. હું હવે આમ હોય.
માધુરી, હારું ને?
હા, તમને કેમ છે?
જો મેં બોલાવ્યો.
ચડવાનું ચાલુ કરી દીધું છે ને અહીંથી જો ડેમ દેખાય છે, વરતા જાહું વિલિંગડન ડેમે. અને આવે છે અમારા વેજા અને 51 નારિયેળની માનતા છે મામાના છોકરાને, તો અમે જઈએ જઈએ. એમાં અડધા નારિયેળ એમાં રાખ્યા ને અડધા બીજા બાચકામાં રાખ્યા છે. તો અમે ચાલુ કરી દીધું છે દાતાર ચડવાનું, ઉપલા દાતાર. અને તમને બધાયને જો દર્શન કરવા દે, કેમેરો અલાઉડ હશે તો દર્શન કરાવશું, બાકી એન્જોય કરજો. હે, એટલે જ ને આપણા બ્લોગમાં બધી યાદી રહી જાય ને.
મને સ્પેશિયલ બ્લોગ ઉતારવા જ કે તેડાવી છે, માનતા ઉતારવા નહીં કે બ્લોગ ઉતાર ને તો એને યાદી રહી જાય બધાને. તો હું કહું, હાલો બ્લોગ ઉતારી કે.
હા, બ્લોગ ઉતારવાના જ હોય ને.
અમારું તો કામ જ ઈ છે, અમે હોય યા બ્લોગ ન હોય
બ્લોગ ને ફોટા ને વિડીયો ઉતારવાનું ઈ જ કામ છે અમારે.
ઈ જ કામ છે અમારે. તો ચાલુ કરી દીધું હોય, ધીમે ધીમે ચાલુ.
મમ્મીએ દૂધ લીધું.
અંદાજે કેટલા પગથિયા છે?
4,000, 4,500.
4,500, 4,500 એ અંદાજે પગથિયા છે. તો ધીમે ધીમે આયલા જાય. બોલો જય દાતાર બાપુ જય.
જય.
આ છે અમારા બધાય, ધીમે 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 જાય છે. હાય, હાલો બધા, હાય હાય
હાય.
હાય, હાલો ફટાફટ છોડો.
એવું છે.
હા, કાનટુ મામા, રમેશ મામા, રાજાભાઈ, તમે બધા વિડીયો ઉતારો, હું વાહે સૌ.
હા. પછી ઉતારી
अभी हम चल रहे हैं, कितना चढ़े?
क्या चल रहा है? आगे की भी क्या होता है?
ये सारा मफलर पहन के आई है ना, सब निकल जाएगा तेरा तो।
थक गए। सांस चल रहा है।
क्या चल रहा है?
सांस।
इसको श्वास चल रहा है।
अभी तो कितना बाकी है? नेहा तो कभी थकती ही नहीं है।
ये सब तो देखो, ये तो पीछे लाइन है। मैं नहीं थकती।
मैं तो थक गई।
હું 32 વખત ગિરનાર ચડી ગઈ
मेरा तो हिम्मत आ गई।
ના હો, મજાક કરું હું.
अभी मेरा वे विखाई जाएगा।
अभी तो एकदम बढ़िया दिखने वाली है ऊपर जाके।
फिर तो
ऐसा है कि हमको शर्म आ रही है क्योंकि है ना तड़का हो चुका है।
तड़का हो चुका है। 10:15 से तो हमने चालू किया चढ़ने का।
हमने चालू किया, ये सब लोग ने મોડું कर દીધું है।
10:15 को हमने चढ़ने का शुरू किया।
शुरू किया, अभी हम चल रहे हैं और हाफने लग गए इतनी देर में तो।
अब आगे आगे देखो होता है क्या। फिल्म अभी बाकी है।
चढ़ तो जाएंगे तो फाइनल। આપણે તો ચડી જઈએ. પાછળ નાળિયેર છે ને, નાળિયેરના બાચકા છે.
हाँ, ये तो
ચાલો તો મળીએ આગળ જઈ. એ તો હું તો લઈ લઈશ, એ તો મારા ભાઈની માનતા ને, જો અમારા ચંદ્રેશ મદદ કરે, હું કરી. ये नजारे देखने लोग मिलो दूर आते हैं। પહેલી આગળનું પૂરું કર.
हम उसी नज़ारों के शहर में रहते हैं।
વાહ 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 વાહ, આમ તું તૂટું તૂટું બોલતો ન ભેરું છે. પહેલી પહેલી હું તારો ફોટો આવે છે એક નંબર હો.
अब हम थक गए हैं।
તો ન આવતા હોય તો ઘરે રહેતા હોય તો હું ધોઈડા આવો ખપ ખપ કરતા.
अब लगता नहीं हम चढ़ सकेंगे।
તમે આવી જાવ છો એલા.
અમે નથી થઈ ગયા.
બેઠા તો તમે છો, હું એક થોડી બેઠી.
હું તો તારા હાટું થી બેઠી ને અમારી મામી આવે છે એની રાહ જો. એટલે તું હું કયો થાય ગયા કે નથી થાય ગયા?
હાકી થોડા દાતાર બાપુ જાય તો.
યા ભાઈ ભાઈ, વાત સાચી. હું લીલી મામી, તમે શું કયો છો?
આ સડે જાય ધીરે ધીરે દાતા બાપુ દયાથી.
એવું છે, સડી જાઓ ને.
સડી જ જાય ને આવ્યા હોય તો.
હા,
મોહમ્મદ
ઓહો,
ન જાઉંગા.
રોજ તમે બધા બે.
રેસ લગાવો રાજુભાઈ તમે ને પાયલ.
ના, તું લગાડ ને મને.
હું તો ચડી જાઉં એટલે હું ન લગાડું. હા, હું તો રાજુભાઈ મોર થઈ જાઉં.
હું કે લાવો ને લાવ.
શું થયું? હાલો હાલો, બેહવાનું ન હોય એમાં, થાકવાનું ના હોય.
તમે થાકીને બેહીને આવ્યા છો એટલે બેઠા હતા અમને ખબર હે.
અમે તો બેઠા નથી, અમે ફોટા પાડતા હતા. પાયલી વાકી વાકી હાલમાં આમ સીધી હાલ. હમણાં તો મોર મોર દોડી જતી હતી. ગાડી ફોર્મમાં ગાડી હોય હવામાં. જો બધા અમે 15 જણા છે. હું હિતાભાઈ ઉપાડ લો ભાઈ, ઉપડી જાય ને.
ના ના, હવે ઉપડી જ જાય ને હવે.
બોલો જય દાતાર બાપુ.
જય દાતા બાપુ.
હા, રમેશ મામા શું કયો છો?
હું થાય કે
કેટલામી વાર ચડો છો?
બીજી ત્રીજી વાર હોય.
ઓહો, થાકતા નથી લાગતા?
હા, કે શું હોય.
એવું છે,
તો પહોંચી ગયા આપણે?
પહોંચી ગયા હો. મંડો હાલવા હાલો, ઘા ફેંકવા જ મંડો.
કેટલા પૈસા? કેટલા પૈસા?
એટલે પોઈ ગયા એટલે એ જોતા જ નહીં.
અને તે ભૂઈ ગયા છે સંદાજી.
એમની બધાય પાછા આવે છે ને આપણે જાય છીએ. વિચાર તો કરો,
બધા વેલા સડ્યા ને જેમ ચડતા જેમ વેલા ઉતરતા.
12 બપોરે સરવા વેર ગયા તડકાના આપણે. નથી ગયા
હજી નથી પી અડધે, હજી અડધે થોડાક, અભી અડધે નહીં પહોંચે.
અડધે નથી, अभी अर्धे नहीं पहुंचे तो हमारे किलोमीटर खत्म हो चुके हैं अभी।
હા, સડી ગયા હે ઇસકા તો.
ये झूठ बोल रहे, खुद पीछे है, देखो देखो कौन है पीछे।
હા, સડી ગયા હે ઇસકા.
हाँ सड़ गया और आप
भाभी।
ધીમે ધીમે હાલ હાઈ જાય. બીજું હું હતી ભાભી, તમારી જ કમી છે અહીંયા.
ઓહો,
હા,
તો ન્યા તેલ ને થતે તને.
કાંઈ નહીં હતી ભાભી, સડી જાય. લીલી મામી એમ જ હાલે છે.
એ તો ફૂક ફૂક કરતા આવે.
ટ્રેક્ટર નીકળ્યું તું હમણાં, એમાં બેહાડત.
સંદો કે ટ્રેક્ટર નીકળ્યું તેમાં બેહાડ દેતી કે.
આગે આગે
ફિનિશ થઈ ગયા, ફિનિશ,
ખતમ.
ખતમ. હું નહીં હો, થાકે બીજા ગયા, બાપુ નહીં.
મારું તો પૂરું થઈ ગયું. જો બધા જાય છે.
અમારા જુનાગઢનો વ્યૂ તો જો આખો દેખાય એકદમ મસ્ત.
હાલ પછી હલા હે નાય.
હલાઈ ગયા, હલાઈ ગયા કે દે અમારે वांदा नहीं आता है, वरना है ना सबसे पहले थक जाते हैं।
ધીરે ધીરે જાય તો વાંધા નહીં आता है। सही बात है।
तो हम धीमे धीमे चलते हैं, आप ब्लॉग में बने रहेंगे। પાયલ બેન હા થાકીને ફેર થઈ ગયા, વાંકા વાંકા હાલવા માંડ્યા.
હું હા એકી બેકી થઈ ગઈ હવે.
बेटा, तुमसे ना हो पाएगा।
પાયલી હે ને તારે ગિરનાર ચડવાની સ્પર્ધામાં. એ મમ્મી હાલ વાંદરો મારો ફોન લઈ જાય.
એ હા, આવીએ જ છીએ.
હેલી તો ગિરનાર ચડવાની સ્પર્ધામાં રે ને
તો છેલ્લેથી છેલ્લો નંબર આવે.
ચીથરિયા પીર પહોંચ્યા છીએ અમે. નટુ મામા ધોળો તો હા. ઓહો ઓહો ભાઈ ભાઈ, હું નટુ મામા એનર્જી છે તમારી. રાજુભાઈ તમારો વારો, તમારો.
કોને તું હું બધાને ધોડાવવાનું લાગે.
હું તમને બધાને ને જોશ આપું હું,
500 વાર થઈ ગયો છે અહીંયા.
એવું છે.
આમાં આપણે કોઈ નથી થતા, બે બેનો થાકી.
જો હવે એકે બેકી થાય છીએ અમે,
એકી બીકી એમાં
પણ ચાલુ ચડવાનું બાપુએ જ કર્યું હે અને પૂરું બાપુ જ કરશે.
તો પછી બાપુનો વટ છે ભાઈ.
હા, પણ તોય બધા મને ખીજવે. બાપુ અહીંયા જ છે,
બાપુ સહારો લે છે જરી.
થોડોક સહારો લઈ લઈએ ને,
આ પગથિયે ચડ્યા ને તો મને આવામાં ગીત બહુ યાદ આવે.
એટલે અમે હમણાં સેડ સોંગ ચાલુ કરી દે.
કરશું અને ઓમે ઓલું ગીત યાદ આવ્યું પહેલી, હાથ મૂકે ને હળવું હૈયું હળવું થઈ જાય.
કયું? ઓહો, હાથ મૂકે ને હૈયું હળવું થઈ જાય હો.
એટલે હાથ મૂકી દીધો છે, ભાર નાખી દીધો મારા માથે.
હા
એટલે આમાં તો અમારે હે ને હૈયું હળવું નહીં થઈ, ભાર થઈ જાય.
હા,
આપે હે
તો અત્યારે જ બોર આવે.
ગઈ તો અમે હાવ થાકી ગયા હતા, પણ ઓલા છોકરાની જય શ્રી રામ સાંભળી સાંભળીને એનર્જી આવી ગઈ છે થોડીક.
જોશ આવ્યો, પણ હું તો તોય થાકી ગઈ. પૂરું ને એ બેહાડી દો ક્યાંક.
બેન ને બીજી ફેરું ન લઈ આવતા,
હવે ન આવતા હો ભાઈ,
આવા નબળા માણસ ન હાલે,
હવે તમે કોઈ દી અમારી ભેગા ના આવતા. તમે અમને લજવો યાર, ચડી હગે નહીં ને.
ન આવતા. લજવો છો. હા
હા, આને ના લઈ આવતા હવે.
મેં તો તારા કરતા તો નટુ મામાના કેટલું એનર્જી છે.
7,000 માંથી 3500 વયા ગયા. ઓલા 5,000, 5,500 માંથી.
ફાઇનલી અમે 4,000 4,500 માંથી કેટલા પગથિયા ચડ્યા?
એમાંથી
2500 માં કેટલા ગયા તા મીઠું? 2500 ક્યાં થયા તા પગથિયાં?
2500 નહીં, 1100 માં પાણી પીતા હતા ત્યારે.
હા 1100 થયા હતા.
પાણી પીતું ને આપણે
હા, તે પછી 1000 પાછા સીટ આપણે.
1000 નો હોય કે રાજુભાઈ હાવ હાલી હું નીકળ્યા છો.
તો ચડી જ ગયા છું.
જા ને હવે
અને આ ઝાડવા આડા આવે વૈયા જાય એટલે મંદિર. હા, મંદિર આવી ગયો.
તો કેટલા ટોટલ કેટલા પગથિયા થયા છે?
જેટલા હોય એટલા ચડવાના તો છે જ.
ઝાડવા છે ને, ઝાડવા છે તો ઝાડવા જાય.
ફાઇનલ છે, પણ મારે છે ને મારા ફેમિલીને જણાવવું પડે કે અમે કેટલા પગથિયા ઠેર થઈ ગયા હતા.
બાકી અમારે ચડવાના તો છે જ.
ચડવાના છે, પણ તમે આવો
3500 કરી નાખ ને અહીંયા.
ને તો હિંમત ન હારતા, એવું કઈ હિંમત હારવા જેવું છે નહીં.
ઓય, મેં તો કીધું અત્યારે બ્રેક છો, તમે બધા આવો તો.
છે ને, થોડીક વાર લાગશે એવું.
અત્યારે નથી બોલાવતી, હું બધાને કહું છું.
તમને લોકોને થોડીક વાર લાગશે,
કે આવો દાતાર બાપુ એ એમ.
હા અમારે અહીં દાતાર બાપુ એ હાસ બહુ છે, આવો બધા દર્શન કરવા એકવાર આવવું પડે કા.
ચડશો એટલે. કાને એકવાર જરૂર આવજો.
એ એ એ ફૂટી આગના. એ એ પડી ગઈ.
મામા આયરે નો હાલી શકે. ના મામા આયરે દોડવા તો હાલે.
પાકું થઈ ગયું, આપણે નટુ મામાને પૂગીએ નહીં.
આ તો હવે કેતી નહીં.
નટુ મામાનું ખાસું લોહી છે.
તારું ક્યાં ખોટું? તું તો ઉગતો છોડવો છો હજી.
હું તો થોડો ને અમારે ખોટું ખાવાનું થઈ ગયું છે.
ખાવાય ખોટું ના ખવાય, ચટણી રોટલો ખવાય.
આ પરસેવો વળી ગયો, આમ તો આખું ટી-શર્ટ ભરાઈ ગયું.
બાજરાનો રોટલો ખવાય.
ચાલુ કરો. હવે હું ને રાજુભાઈ જાય છે દોડવા.
હા જાઓ.
અરે રાજુભાઈ, તમે આગળ જાઓ મારા.
હલડી મૂક. અરે લે અડી મૂક.
હું રાખ્યો તો ક્યાંય ઉગી ગયો.
રોજી ધોઈ રાજી જોજાય.
તું થઈ ગઈ નથી ને? હાલ અડી મૂકી.
જો મને ખબર જ હતી.
હાલ તો અડી મૂકી.
બાપુનું મફલર પૂરું થઈ ગયું, રાજકુમાર બની ગયા.
જો આવી ગયું, જો.
કાંઈ નહીં, બાપુ થાયકા નથી.
બાપુની એન્ડ આવી ગયું.
જો સંભળાય જો.
આ અહીંયા જ
હા, સંભળાય જો.
આની એનર્જી જો, હરિયાની એનર્જી. હરિયા
વાર્તા હે ને નિરાંતે નિરાંતે ઉતારજો. અટાણે શું છે ખબર છે?
તે તું કેતી ને અડી મૂકી. હાલો આપણે.
ત્યાં જ્યાં જાવું ફરવા
એ હરિયા,
માં જાઉં નગરીએ પાણી.
તો એ તો કઉ છું, કોને તેડી લ્યો?
એમને આગળ વાત વાત તો થયો.
નટુ બાપાને ક્યાં તેડી લ્યો?
મેં તો કહ્યું ના આટા મારી બાપુ આમ કઈ રડતા નથી વાહે કિન્ના રખડે.
મીઠું ના ઢેળવાની.
નટુ બાપાને ક્યાં તેડી લ્યો?
હાલ થાકી ગઈ છો તો તેડી લેવું નહીં તો.
2300 પગથિયા.
તો 2300 થયા.
જો મસ્ત હે પાણી પીવાનું, અહીંયા પાણી પીવાનું.
1300 છે હવે.
અમારી કેપેસિટી હાવ પૂરી થઈ ગઈ છે.
આમાં એક જણાને તો હવે ઉલટી થઈ ગઈ ચાલુ.
આમાં મીતુબેન ને તો અધવૈસ જ થઈ ગઈ હતી, થોડુંક સૈડા તાજ.
તો હું હવે આમાં અમારે કઈ લાઈન લેવી?
અને આ બધા મારી મજાક ઉડાડે છે કે ન્યા ધોળવામાં પૂગી, ન્યા આપણે થોડા પૂગીએ ભાઈ.
એમાં એવું હોય તમે
નોટ તારે જ ના જોઈએ જ નહીં. આ પેલા કે,
મને નહોતી ખબર મારી બેજતી થાય એ મને નથી ખબર.
આ પેલા કે, હા હાલો હાલો આપણે જાય હવે, પણ ન ચડાય તો જવાય જ નહીં તમારાથી.
મને નહોતી ખબર, મને એમ કેવું રાજુભાઈ મોર થઈ જાય.
તે તારું કામ થોડું છે.
નો થાવ. ના રે ના, ખોટે ખોટી હવે.
તમે ભેંનું દૂધ પીવા વાળા, અમે મેગી ખાવા વાળા.
મેગી નહીં, દાબેલી.
એટલે ક્યાંય ન હાલો તમે.
વેવલી ધામાં આપણે ઈ જ છે.
દાબેલી ને ઓલા કુરકુરિયા ખાઈ ને
હું તો કઈ નથી, હું તો સડું. બાપુએ ચાલુ કર્યું ને પૂરી બાપુ જ કરશે, જોજે.
હવે વહી જાને દાતાર બાપુ
તો જોજો તમે.
તો આગળ અડી મૂક.
દેખાઈ જાય, સડી જાય તો.
હે મીતુ, તો આગળ અડી મૂકશે પાયર.
હે હા, હમણાં
રાજુભાઈ પછી ભલે ઘરે ભીત પકડીને હાલવું પડે.
ઈ હા ઈ પોહાય આપણને.
તો હાઈલા જાઉં હવે ધીમે ધીમે
હવે હો
સડી જાઉં તો તમને બતાવીશ બીજું. ને દાતાર બાપુ દેખાય છે હા, અહીંયા આવી છે દુકાન. તો હવે અમે જાઉં દુકાને.
ઓલા ખાઈ લ્યો, ઓલા ઓલા લઈ લ્યો.
હવે અમે થાકીને બેસી ગયા છીએ નાસ્તો કરવા. લાગી છે ભૂખ, હું ને માધુભાઈ બેસી ગયા. અમને દેખાઈ ગયું છે.
હવે જો દેખાઈ ગયું છે દાતાર બાપુનું ઉપર.
હવે આમ ખાતા ખાતા તો પૂગી જાઉં અમે ભાઈ, એટલે તો અમારો વટ છે.
આમાં ચુંદડી વાળા બેન છે એ તો થાકી ગયા છે
બસ લે, હા વાતો કરમાં એની.
અને નેહા પણ જો ભૂખ લાગી ગઈ છે.
હા
એનર્જી વાળી હું, એનર્જી જોઉં છું.
હવે એનર્જી મને કહેવાય, મેં કાંઈ હરામ કઈ વસ્તુ ખાધી હોય તો.
તું તો ટીટી હોય, તારે ખાવા ભરાવદાર શરીર છે.
હા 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 હા.
આમ જો, કેવો મસ્ત વ્યૂ આવે છે એકદમ ડુંગરનો.
હવે 5 ટકા મૂકી દો એટલે થઈ જાય.
એટલે ફાઇનલી મંજિલ આવી ગઈ,
હવે 5 ટકા.
પહોંચી ગયા. ફાઇનલી આપણી મંજિલ આવી ગઈ છે.
આવી ગયો.
શું કે રાજકુમાર?
હવે જીવમાં જીવ આવ્યો થોડો.
એવું છે?
હા.
તો જય દાતાર બાપા. હાલો, વ્યૂ આવે ભાઈ સાહેબ. આપણે વેફર ખાધી હતી, જાય રહ્યું.
હાલો, મીતુબેન થાકી ગયા.
દારૂ વેચો એના કરતા.
તમે તો એનર્જી વાળા માણા રહ્યા. એલા
મીતુને એટલે હે.
ગોથા મારે ઓલી મીતુડી, જો ગોથા મારે.
એને તો ઉલટું.
અમે
થઈ ગયું છે એટલે બહારથી દર્શન કરો. બે અગરબત્તી કરે હે દાતાર બાપુની માનતાની. શેની માનતા હતી હે?
મને પપ્પાએ કીધું હતું.
પપ્પાએ કીધું તું એમ ને?
શ્રીફળ વધાર્યું, પપ્પાએ કીધું તું શ્રીફળ ભૂલતો નહીં.
શ્રીફળ વધેરું એમ ને?
તમને
તો હવે પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં પ્રસાદી લેશું કા? બધા પ્રસાદી લેવા, પ્રસાદી લેવા બેસી ગયા.
હા, પ્રસાદી લેવા બેસી ગયા.
એવું છે એમ ને? હું રમેશ મામા પ્રસાદી લેવા બેસી ગયા બધાય. જો રાજુભાઈ, હાલો બધાય પ્રસાદી લઈ, બધાય લઈ લીધી પ્રસાદી.
પ્રસાદી લઈ લીધી ને પાયલે બે ફેરી ખાધી.
એવું છે એમ ને? હાય બધાય, હાય કરી દ્યો.
પાયલ છેલ્લે તારી દવા ગઈ મેં ખાધી.
હાલો બધાય, હવે કી બાજુ જવાનું છે?
નગારિયા પાણે.
હવે બધાયને જવાનું છે નગારીએ પાણે.